માર્કસ ગો આ હોમિયોપેથિક કંપની આ એક પ્રોડક્ટ બનાવે છે કે હેપકો કંપની છે, બરાબર. આનો ઉપયોગ વધારે પડતો જે ચહેરા પર જે અમુક જુવાન છોકરા હોય, એમના ખીલ નીકળ્યા હોય અને ડાઘા રહી ગયા હોય, થોડા થોડા પેલા ખાડા પડી ગયા હોય, એમાં આનો ઉપયોગ થાય છે. હવે આ પ્રોડક્ટ્સ શું નેચરલ બધી હોમિયોપેથિક દવાનો ઉપયોગ થયો હોવાથી શું એની કોઈ સાઈડ ઇફેક્ટ બહુ થતી નથી, બહુ સાંભળવા મળી નથી. એટલે કોઈ પણ વ્યક્તિ અને મોસ્ટ ઓફ બધી વ્યક્તિને અસર કરી જતી હોય છે. દરેકને અસર થાય એવું જરૂરી નથી, કોઈકને ના બી થાય, પણ મોસ્ટ ઓફ બધાને જ અસર કરી જતી હોય. 100માંથી બધે વ્યક્તિઓને 60-70% વ્યક્તિને અસર કરી જાય છે, કોઈકને કદાચ ના થાય, કેમ કે અમુક શું મેડિસિન અમુકને સૂટ ના થાય, તો પણ મોટે ભાગે બધાને સૂટ થઈ જતી હોય છે. આનું જે મેન એક્શન આપણે કહીએ તો જે ચહેરા પર જે ડાઘ ઢગા રહી જાય છે, ખીલ પછી રહી જતા હોય ત્યારે ઉપયોગ થાય છે. અને એક હવે ઘણી વખત તો શું છે કે આ સ્ત્રીઓના જે મેલાઝમા કહીએ છીએ આપણે, એમાં બી શું કાળા કાળા ડાઘ થઈ, બ્રાઉન કલરના થાય, જે ચહેરાના નાકની આસપાસ થતા હોય ત્યારે બી આનો ઉપયોગ થાય છે. હવે એમાં શું છે કે ઘણી વખત કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટની બી જરૂર પડતી હોય છે સ્ત્રીઓના મેલાઝમામાં, તો તમે એમાં હોમિયોપેથિકમાં કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ બી કરી શકો છો. પણ જ્યાં આપણે એક આ ટ્યુબ તો આપણે પોતાની રીતે નક્કી કરી શકીએ અને વાપરી જ શકીએ છીએ. હવે આ homeopathy products છે એટલે એના માટે ટાઈમ લાગતો હોય છે. ટાઈમ લાગે એટલે કમસે કમ તમારે એક વખત એકાદ મહિનો તો વાપરવી જ પડતી હોય છે. કંઈ એવું નથી કે ભાઈ ડાયરેક્ટ આવી ગયા અને અઠવાડિયા 10 દિવસમાં રિઝલ્ટ મળી જાય, એવું નહીં હોતું. કમસે કમ તમે બે પ્રોડક્ટ્સ વાપરો. અને પ્રોડક્ટ્સ વાપરવાની કઈ રીતે હોય છે? રાત્રે ચહેરો ધોઈ નાખવાનો, બરાબર ધોઈ નાખીને જ્યાં ડાઘા છે ને ત્યાં જ આમ લગાઈ લગાઈને થોડું ઘસવાનું અને પછી રવા દેવાનું. સવારે પછી ધોઈ નાખવાનું. દિવસે લગાવવાનું નથી, ફક્ત રાત્રે સૂતી વખતે જ આ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવાનો છે. અને કન્ટિન્યુ જો એક વખત તમે મહિનો વાપરો અને તમને સારા રિઝલ્ટ મળે તો ફરી બીજો 2-3 મહિના વાપરી નાખો, સાઈડ ઇફેક્ટ તો થતી નથી. તો આ રીતે આ કોઈ બી ચહેરા પરના જે ડાઘ ધબ્બા હોય, અમુક અમુક સ્ત્રીઓને શું છે, સ્ત્રીઓ એવું નહીં, બાળકોને બી કામ લાગે, છોકરાઓને બી લાગે, અને જે યુવાન વયના છોકરાઓને બહુ ખીલ થયા હોય એમ એના ડાઘા રહી ગયા તો ગમે તે હોય, છોકરો હોય છોકરી. પછી જે અમુક 35 વર્ષ પછી શું છે કે જે પેલી માસિકની અનિયમિતતા હોય અને કોઈ એવી ટેબ્લેટ્સ ચાલતી હોય એમને, તો એના લીધે મેલાઝમા થતા હોય છે. તો મેલાઝમામાં બી આ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરી શકાય છે. મેલાઝમામાં શું હોય છે કે ઘણી વખત કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ હોમિયોપેથિકમાં જરૂર પડતી હોય છે. હવે કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ શું છે કે એક હોમિયોપેથિક ડૉક્ટર સમજી શકે છે એનું પૂછીને. એટલે પણ છતાં બી ઘણા લોકો, ઘણી સ્ત્રીઓને આનાથી બી ફરક પડી જાય. પછી આપણે ઘણી વખત એવું કહીએ છીએ કે અમુક કોઈ નથી કહેતા, કોઈને હમણાં ડાઘા પડી જાય કયું એવું નથી કહેતા, માતાઓ આવી હોય, નાની મોટી માતા કે ચિકન પોક્સ કહીએ ને ઉજરડા ઉજરડા પડ્યા નથી કહેતા માતા. અમુક ગામડામાં બહુ રિવાજ હોય છે કે ભાઈ માતા આવ્યા છે, મહેમાન પધાર્યા છે, એવું કંઈક થયું હોય ને ડાઘા પડ્યા હોય ને તો બી આ મેડિસિનનો, આ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરી શકાય છે. હવે આ પ્રોડક્ટ્સ તો આમ તો અંદર બી એનું લિટરેચર હોય છે, એમાં બી તમે વાંચી શકો છો અને કંપની શું કહે છે, શું કહેવા માંગે છે એ બી તમે જોઈ શકો છો. ફક્ત એનું એક નિયમ યાદ રાખવાનો છે કે અમુક ટાઈમ સુધી વાપરવી પડતી હોય છે, 10 દિવસ 15 દિવસ નહીં, કમસે કમ જો પ્રોડક્ટ વાપરી જ હોય કોઈ બી ડાઘાના, તો એક તો બધી કેવી કે હોમિયોપેથિક દવાનું લીધું છે એટલે રિઝલ્ટ મળતા થોડો ટાઈમ લાગશે અને સાઈડ ઇફેક્ટની ચિંતા ના કરશો અને થોડો ટાઈમ કન્ટિન્યુ રાખો. પછી તમને લાગે કે ના સારું રિઝલ્ટ મળે છે તો બીજી 2-3 પ્રોડક્ટ્સ આવી વાપરી લો, તો 2-3 મહિનામાં તો શું છે કે સારા એવા પરિણામ મળી જશે. એક પ્રોડક્ટ્સથી કંઈ રિઝલ્ટ મળવાનું નથી. એટલે કે અને આ એક હોમિયોપેથિકમાં જે આ પ્રોડક્ટ્સ છે એનું સારું એવું નામ છે. તો જેને બી ડાઘ ધબ્બા દૂર કરવા હોય, જે બી ચહેરા પર મેલાઝમા હોય કે કોઈ ડાઘા રહી ગયા હોય, કોઈ એવા નીકળ્યા હોય કે ખીલ ના હોય, ગમે તેના હોય, જે બી ડાઘ ધબ્બા દૂર કરવા માંગતી હોય તો એને એક વખત આ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવો જોઈએ મારા ખ્યાલ મુજબ. પછી જો ના આરામ થતો હોય તો પછી તમારા હોમિયોપેથિક ડૉક્ટરને મળીને કોઈ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ પણ કરી શકો છો. તો હવે આપણે બીજા વિડીયોમાં મળીશું. કોઈ પાંજો ચલો નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી પ્રોડક્ટ સાથે. ચલો ત્યારે.